નવરાત્રિના તહેવારો પૂર્ણ થવાને આરે છે. આવતીકાલે દશેરા છે અને ત્યારબાદ દિવાળીના તહેવારો બહુ જ ઝડપથી નજીક આવી જશે. તહેવારોની જ્યારે મોસમ ખીલે છે ત્યારે ફરસાણ અને મીઠાઈના વેપારીઓની કમાઈ લેવાની મોસમ ખીલે છે, ભેળસેળની મોસમ ખીલે છે. પોતાના ઓછામાં ઓછા રોકાણમાં વધુમાં વધુ નાણાં કમાઈ લેવાની જે બદદાનત છે એ બાદ બદદાનત માનવ આરોગ્ય સાથે ગંભીર ચેડા કરે છે. નમસ્કાર, હું છું પ્રફુલ ત્રિવેદી. ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ, એવી અમારી આગ્રહભરી વિનંતી છે. સમગ્ર ગુજરાતની વાત કરીએ તો નવરાત્રિ, દિવાળી અને એની થોડા પાછળ જઈએ તો શ્રાદ્ધ, આ ગાળા દરમિયાન દૂધ અને દૂધની મીઠાઈઓનું વિતરણ મોટા પ્રમાણમાં શરૂ થઈ જતું હોય છે. હવે દૂધની જે મીઠાઈઓ બને છે, માવાની જે મીઠાઈઓ બને છે, ચોખા ઘીની જે મીઠાઈઓ બને છે, એનો જો તમે સરવાળો કરો તો આટલા મોટા પ્રમાણમાં દૂધ જ ઉપલબ્ધ નથી, દૂધનો જથ્થો જ ઉપલબ્ધ નથી, તો આ મીઠાઈઓ બને છે કઈ રીતે? આ સૌથી મોટો પહેલો સવાલ છે. જ્યારે તહેવાર શરૂ થઈ જાય ત્યારે આરોગ્ય ખાતું દોડતું થાય છે અને નમૂના લેવાનું ચાલુ કરે છે, અને એ નમૂનાનું પરિણામ ત્યારે આવે છે કે જ્યારે એ વ્યક્તિએ પોતે કયા દુકાનમાંથી ખરીદ્યું હતું અને કેટલા પ્રમાણમાં ખાધું હતું એ ભૂલી ગયા હોય ત્યારે એ રિપોર્ટ આવે કે એક્સ વાય ઝેડ દુકાનને જલેબીમાં ઘીના બદલે પામ ઓઇલ વપરાયું હતું, કે ફાફડામાં કોઈ બીજી ભેળસેળ હતી, કે જૂનું તેલ વપરાયું હતું. એ બધા જ જે પરિણામો છે એ મહિના પછી આવે છે. આનો અર્થ શું એ નથી તો કોર્પોરેશનનું હેલ્થ ખાતું સમજાવી શકતું કે નથી રાજ્ય સરકારનું ફૂડ એન્ડ ડ્રગ્સ ખાતું સ્વીકાર સમજાવી શકતું. આ ફરિયાદ છેલ્લા પાંચ વર્ષથી સામાન્ય નાગરિકો કરી રહ્યા છે કે ભાઈ, જો પરિણામ એક મહિના પછી આવવાનું હોય તો આનો અર્થ શું? કારણ કે લોકો તે હજમ કરી ગયા હોય, ખાઈ પણ ગયા હોય. એટલે જે આ નમૂના લેવાની પદ્ધતિ છે એની સામે સૌથી મોટો પ્રશ્ન છે. આજે અમદાવાદમાં જે હેલ્થ ખાતું છે એ ફાફડા જલેબી, આવતીકાલે દશેરા છે એટલે ફાફડા જલેબીનું મોટા પ્રમાણમાં વેચાણ થવાનું, એટલે ફાફડા જલેબીને એના નમૂના, એની ચટણી, એના નમૂના લેવા માટે નીકળ્યા છે, એની કઢી, આના નમૂના લેવામાં આવશે અને નમૂના એક વાગ્યેથી લેવાના શરૂ થવાના છે. એની આગોતરી જાહેરાત અગિયાર વાગે સાડા અગિયાર વાગે થઈ ગઈ હતી. હવે જે ફૂડ ઇન્સ્પેક્ટરોને ટીમો બનાવવામાં આવી છે એમને ખબર તો પડી ગઈ કે આ ટીમ આ વિસ્તારમાં, આ ટીમ આ વિસ્તારમાં અને આ ટીમ આ વિસ્તારમાં, ત્રણ ટીમ બનાવવામાં આવી છે. તો એ ટીમના ફૂડ ઇન્સ્પેક્ટરો છે એને જે વેપારી મોટા હપ્તા આપતો છે એને આગોતરી જાણ કરી દેશે કે આજે અમે ચેકિંગમાં નીકળવાના છીએ, બધું સારું રાખજો. તો પછી એમને ભેળસેળ કે બીજું કશું પકડાવાનું ક્યાંથી? આ બહુ મોટો પ્રશ્ન છે. હવે આજે જે નમૂના લેવાશે એ નમૂનાના પરિણામો છે એ લગભગ દિવાળી પછી આવશે, તો પછી આ નમૂનાનો અર્થ શું? આનો જવાબ હેલ્થ ખાતાએ આપવો જોઈએ. હવે જો હું તમને વાત કરું કે જે હેલ્થ ખાતું જે નમૂનો લે છે, જે સેમ્પલ લે છે, એ હેલ્થ લેબોરેટરીની અંદર ચેક કરવા જાય છે અને ત્યાંથી એ જે પદાર્થ, ખાદ્ય પદાર્થ આપ્યો હતો એ સબસ્ટાન્ડર્ડ હતો કે અનસેફ હતો એનું પરિણામ આવે છે. સબસ્ટાન્ડર્ડનો અર્થ એ છે કે એ વસ્તુ ખાઈ શકાય છે, પરંતુ એનાથી પેટનો દુખાવો કે બીજું કંઈ સામાન્ય ફૂડ પોઈઝનિંગ જેવી અસર થતી હોય છે. પરંતુ જે અનસેફ છે એ અખાદ્ય છે, એ ખાઈ ના શકાય, એનાથી આરોગ્યને મોટું નુકસાન થતું હોય છે. એ બે પ્રકારના પરિણામ જે છે લેબોરેટરી આપતી હોય છે. અને ત્રીજી બાબત છે એ તો બહુ સામાન્ય છે કે ભાઈ પેકેજડ જે ફૂડ હોય એમાં એક્સપાયરી ડેટ લખી છે કે નહીં, કે એના પર શું વપરાયું છે એ લખ્યું છે કે નહીં, એ એક ત્રીજો પ્રકાર છે. પરંતુ એ નમૂનો મોકલવાનો હોતો નથી, એના પેકેટ ઉપરથી જ જાણ થઈ જાય છે. હવે હું તમને છેલ્લા છ વર્ષના આંકડાઓ આપું છું અને એના પરથી ખ્યાલ આવશે કે આ લોકો કેટલા નમૂના લે છે, એમાંથી કેટલા ઓછા પ્રમાણમાં સબસ્ટાન્ડર્ડ નીકળે છે અને અનસેફ તો બહુ જ ઓછા નીકળે છે. આમ કેમ? એ બહુ મોટો પ્રશ્ન છે. કોઈ ગોઠવણ ડોટ કોમ છે? જો ગોઠવણ ડોટ કોમ હોય તો એને શોધી કાઢવાની જવાબદારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિજિલન્સ ખાતાની છે. વિજિલન્સ ખાતાએ આરોગ્ય ખાતાની કોઈ વસ્તુ પકડી હોય, કોઈ ગોઠવણ પકડી હોય એવું છેલ્લા કેટલાય વર્ષોમાંથી બન્યું હોવાનું મારી જાણમાં નથી. હવે જો તમને છેલ્લા છ વર્ષના આંકડા કહું તો બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ ઓક્ટોબર સુધીના છે. બે હજાર ઓગણીસની અંદર બે હજાર એકસો ને સત્તર નમૂના લેવાયા હતા, એમાંથી એકસો ને સડસઠ સબસ્ટાન્ડર્ડ હતા, જ્યારે અનસેફ જીરો જીરો હતા. એક પણ નમૂનો અખાદ્ય નહોતો, બધાય નમૂના સબસ્ટાન્ડર્ડ હતા, એટલે ખાઈ શકાય એવા, એટલે એક પણ અનસેફ નહોતો. આપણા મોટા શહેરમાં બરાબર ધ્યાન આપજો. બે હજાર વીસમાં એક હજાર આઠસો ને સુડતાલીસ નમૂના લેવાયા, એમાં એકસો ને બે સબસ્ટાન્ડર્ડ નીકળ્યા, અનસેફ એક પણ નહીં. બે હજાર એકવીસમાં ત્રણ હજાર ને ચૌદ નમૂના લેવાયા, એમાં એકસો છ સબસ્ટાન્ડર્ડ હતા, જ્યારે માત્ર પાંચ નમૂના છે એ અનસેફ હતા.
બે હજાર બાવીસની વાત કરીએ તો ત્રણ હજારને અઠ્ઠાણું નમૂના લેવાયા, એમાંથી એકસો ત્રીસ સબસ્ટાન્ડર્ડ હતા અને માત્ર ચાર નમૂના અનસેફ હતા. ત્રેવીસની વાત કરીએ તો પાંચ હજાર સાતસો ને એકત્રીસ નમૂના લેવાયા, એમાંથી એકસો ને ચૌદ સબસ્ટાન્ડર્ડ હતા, જ્યારે બાર એક ડઝન છે એ અનસેફ હતા. ચોવીસ ઓક્ટોબર સુધીની વાત કરીએ તો ચાર હજાર બસો ને વીસ નમૂના લેવાયા, એમાંથી એકસો ને અગિયાર છે સબસ્ટાન્ડર્ડ હતા અને તેર નમૂનાઓ અનસેફ હતા. છ વર્ષમાં ઓગણીસ હજાર નવસો ને આડત્રીસ નમૂના લેવાયા હતા, જેમાંથી સાતસો ને ત્રીસ સબસ્ટાન્ડર્ડ હતા અને માત્ર ચોત્રીસ છે એ અનસેફ હતા. હવે તમે વિચાર કરો કે અમદાવાદ ચારસો ને એંસી કિલોમીટરમાં પથરાયેલું શહેર છે. અહીંયા હજારો હોટેલ્સ છે, હજારો રેસ્ટોરન્ટ્સ છે અને લાખોની સંખ્યામાં ફૂડ પાર્લર છે. હવે જ્યારે અમે વાત કરતા હોઈએ છીએ હેલ્થ ઓફિસર સાથે, ત્યારે ઘણી વખતે કહેતા હોય છે કે અમારી પાસે સ્ટાફ ઘણો ઓછો છે, ઇન્સ્પેક્ટરો ઓછા છે, આટલી જગ્યાઓ આટલા વર્ષથી ખાલી છે. પરંતુ એ જગ્યાઓ ભરવી જોઈએ એવો આગ્રહ રાખી અને ઉચ્ચ અધિકારીઓ પાસે રજૂઆત કરવાની જવાબદારી કોની છે? કોઈ નાગરિક આવીને તો એ કરી નથી દેવાનો. તમારે પોતે જ એ રજૂઆત કરવાની છે કે અમે પહોંચી નથી વળતા તો આટલી ભરતી કરવાની છૂટ આપો. એટલે જે ઇન્સ્પેક્ટરો છે એ ઘટે છે એવું કહેવામાં આવે છે અને મોટા ભાગના ઇન્સ્પેક્ટરો છે એ બધા જ ગોઠવણ ડોટ કોમવાળા છે. કોઈને કોઈ ફૂડ પાર્લર સાથે, હોટલ સાથે, રેસ્ટોરન્ટ સાથે એમના હપ્તા બંધાઈ ગયેલા હોય છે. જે હેલ્થ લાયસન્સ વગર ચાલતા ફૂડ પાર્લરો છે એમની પાસેથી નિયમિત રીતે હપ્તા લેવામાં આવતા હોય છે. અને એક કે બે નમૂના તો મારી પાસે એવા પણ આવ્યા છે કે જે ખાદ્ય પાર્લરની દુકાનો હોય છે, ફૂડ પાર્લરની દુકાનો હોય છે, ત્યાંથી એ લોકો જે કાંઈ લે એનું બિલ પણ ચૂકવતા હોતા નથી. આવા બનાવો ઘણા બધા નાગરિકોએ નજરે પણ જોયા હોય છે. એટલે આ બધું જે છે એ બનતું રહે છે. હવે આપણે વાત કરીએ ખાદ્ય પાર્લરોની, તો સૌથી વધારે જે ભેળસેળ થાય છે પનીરમાં થાય છે. પનીરની અંદર મોટા પ્રમાણમાં ભેળસેળ થતું હોવાનું વારંવાર અખબારોમાં આવે છે. અને એક જે ટોફુ નામનું જે ઉપર લખેલું હોય છે એ પનીર નથી હોતું, પનીર જેવું હોય છે, પરંતુ એ દૂધમાંથી નહીં, એ સોયાબીનમાંથી બનેલું હોય છે. એને ટોફુ કહેવામાં આવે છે. જો એનું પેકિંગ હટાવી લો તો તમને ખબર પણ ના પડે કે આ દૂધમાંથી બનેલું પનીર છે કે આ ટોફુ છે. આવી જ રીતે બટર છે એ અત્યંત હલકી કક્ષાનું બટર છે એ પામ ઓઇલમાંથી બનાવવામાં આવે છે. દાણી લીમડામાંથી લગભગ દોઢ બે વર્ષ પહેલાં આવું એક નાનું એવું કારખાનું પકડાયું હતું અને એનો બહુ ઓછો જથ્થો પકડાયો હતો, પરંતુ એ જે સિમ્બોલિક રીતે જે પકડાયું એ એ ઇંગિત કરે છે કે આવું બનતું જ હશે કે પામ ઓઇલમાંથી એ લોકો બટર બનાવતા હતા. જે ચોખા ઘીના નામે જે વેચાય છે એમાં પણ એવું જ હોય છે કે પામ ઓઇલની અંદર ચોખા ઘીની સ્મેલ ઉમેરી દેવામાં આવે છે અને ચોખા ઘીની થોડી માત્રા લઈ અને એની સાથે ભેળસેળ કરી દેવામાં આવે છે. બે વર્ષ પહેલાં અમૂલના નામે વેચાતું ચોખ્ખું ઘી પણ ભેળસેળવાળું પકડાયું હતું અને મણિનગર તરફથી, ખોખરા તરફથી એના નમૂનાઓ પણ લેવામાં આવ્યા હતા. ત્રીજી વાત કરીએ માવાની, જે મીઠાઈની જે રો મટીરિયલ છે, કાચો માલ છે, એ માવો છે એ મોટા પ્રમાણમાં રાજસ્થાન તરફથી આવે છે અને એમાં જાત જાતની વસ્તુઓ ભેળવેલી હોય છે. થોડા સમય પહેલાંની વાત કરું તો મહેસાણા તરફથી એક માવો પકડાયો હતો. ગાંધીનગર અને મહેસાણાની વચ્ચેથી ફેક્ટરી કોઈ હતી, એમાંથી જે માવો પકડાયો એમાં ટેલ્કમ પાવડર મિક્સ કરવામાં આવતો હતો અને આ જે કૌભાંડ છે એ ફૂડ એન્ડ ડ્રગ્સવાળાએ પકડ્યું હતું. જેટલી જવાબદારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ ખાતાની છે એનાથી વિશેષ જવાબદારી ફૂડ એન્ડ ડ્રગ્સ ખાતાની છે, પરંતુ ફૂડ એન્ડ ડ્રગ્સ ખાતું ભાગ્યે જ કોઈ આવી મોટી રેડ કરે છે અને આવું બધું પકડે છે. ચોખા ઘીના નામે કેટલું મોટું કૌભાંડ ચાલે છે, પનીરના નામે કેટલું મોટું કૌભાંડ ચાલે છે, બટરના નામે કેટલું મોટું કૌભાંડ ચાલે છે અને છતાંય તે આંખ આડા કાન કરવામાં આવે છે અથવા તો એમની આંખે ગ્રીન નોટોના પાટા બંધાઈ ગયેલા હોય છે. બેમાંથી એક જ હોય, બાકી તો શા માટે પકડે નહીં? ગ્રીન નોટોના પાટા બંધાયેલા હોય તો જ એ ભેળસેળ એમને ના દેખાય, જે સામાન્ય લોકોને દેખાતી હોય છે, સામાન્ય લોકો સહન કરતા હોય છે, સામાન્ય લોકો બીમાર પડતા હોય છે. એટલે હવે જ્યારે તહેવારો શરૂ થયા છે, દિવાળી છે, બેસતું વર્ષ છે, આ જે હિન્દુ ધર્મના આપણા દેશના સૌથી મોટા તહેવારો છે એ બારણે ટકોરા મારી રહ્યા છે, ત્યારે ઈચ્છીએ કે આ જે ભેળસેળિયા વેપારીઓ છે એને ઈશ્વર સદબુદ્ધિ આપે અને માનવ આરોગ્ય સાથે ચેડા કરવાનું બંધ કરે. અને આ સૌથી મોટી જે પાપ છે એ આ ગણાવવું જોઈએ ને આના માટે સરકારે કાયદામાં જોગવાઈ કરી અને વધુ કડક સજાની પ્રવધાન છે એ ઊભું કરવું જોઈએ. કારણ કે વેપારીઓ ભેળસેળ કરતાં ગભરાતા જ નથી, કારણ કે કોર્ટમાં લાંબો સમય કેસ ચાલે છે, કોર્ટમાં હાજર થતા નથી, ગમે ત્યાં નીચેના પછી જે ફૂડ વિભાગ હોય છે એની સાથે ગોઠવણ કરી, એના વકીલો સાથે ગોઠવણ કરી કેસના નબળો પાડી દેતા હોય છે. તમે વિચાર કરો કે થોડા વર્ષો પહેલાં અઢાર પાનાની જાહેર ખબર એએમસીએ પ્રસિદ્ધ કરી હતી કે આટલા ભેળસેળિયા વેપારીઓ સામે કે કોર્ટમાં કેસ છે અને મળતા નથી. તમે વિચાર કરો કે કેટલા મોટી સંખ્યામાં વેપારીઓ એમને મળતા નથી. ત્યાં દુકાને બેઠા હોય તો પણ એમને સમન્સ બસતો નહીં હોય, આનો અર્થ એ થઈ ગયો. એટલે આપણે કોઈના પર શક એમ નામ ના કરી શકીએ, પરંતુ આ આજે તમે જે સિનેરીઓ જુઓ છો એ સિનેરીઓ છે એ ઘણું બધું કહી જાય છે. આના માટેના જે કાયદાઓ કડક હોવા જોઈએ એ નથી, માટે એ લોકો છટકી જાય છે. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.